નમસ્કાર દર્શક મિત્રો, Noble India News માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા ભાજપ દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
હા, ઓકે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે ભાજપ દ્વારા દેશભરમાં સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવે છે, જેમાં વિવિધ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે. જે અંતર્ગત નસવાડી ગ્રામ પંચાયત હોલમાં બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરીને સેવા કરવામાં આવી. ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓએ રક્તદાન કર્યું. નસવાડીથી ધર્મેશ રિપોર્ટ. ધન્યવાદ.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સત્તર સપ્ટેમ્બર નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી લઈને બીજી ઓક્ટોબર માન્ય દેશના પિતાશ્રી ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે પંદર દિવસ સતત સેવા પખવાડા અંતર્ગત કાર્યક્રમ ચાલવાના છે, જેમાં એક પેડ મા કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમ, સ્વાસ્થ્ય કેમ્પ અને આજે આ બ્લડ કેમ્પ એટલે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં નસવાડી તાલુકા તેમજ નસવાડી નગરના દરેક લોકો ઉત્સાહભેર ભાગ લઈને રક્તદાન કર્યું.